વાત કરીએ રાજકોટની, તો Rajkotમાં RTI એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સીઆઈડી ક્રાઇમ રાજકોટ ઝોન ખાતે તેઓ ગુનો નોંધાયો છે. સત્યાવીસ પોઈન્ટ પચાસ લાખ બળજબરીપૂર્વક પડાવ્યા હોવાનો આ ગુનામાં ઉલ્લેખ છે. શિહોરની શાળાના બનાવટી દસ્તાવેજો બનાવીને માન્યતા રદ કરાવી હોવાનો તેમાં ઉલ્લેખ છે. ધોરણ નવથી અગિયારના વર્ગને મંજૂરી અપાવવા બાબતે બાર લાખ માંગ્યા હતા. શિહોરના રહેવાસી ભોળા ચૌહાણ દ્વારા આ ફરિયાદ કરવામાં આવી હતી. વધુ માહિતી માટે સંવાદદાતા ગૌતમ ભેડા જોડાઈ ચુક્યા છે. ગૌતમ, RTI એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ વધુ એક ગુનો રાજકોટ ઝોનમાં પણ નોંધાયો છે, શું વિગતો? જી ગૌતમ.
જી ચોક્કસ, RTI એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ વિરુદ્ધ વધુ એક ગુનો છે તે રાજકોટની અંદર નોંધાયો છે. સીઆઈડી ક્રાઇમના જે રાજકોટ ઝોન છે ત્યાં આ ગુનો નોંધવામાં આવ્યો છે. લગભગ સત્તાવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની જે બળજબરીપૂર્વક પડાવ્યા હોવાની જે બાબત છે તેને લઈને આ ગુનો નોંધાયો છે. રાજકોટ જે સિહોરની એક શાળા છે જેમાં બનાવટી દસ્તાવેજ બનાવી અને ત્યારબાદ તેમની માન્યતા રદ કર્યા હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધોરણ નવ થી અગિયારના જે વર્ગ છે તેની મંજૂરી માટે કુલ બાર લાખ રૂપિયાની માંગણી પણ આ મુદ્દે થઈ હતી અને તેને લઈને આ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. જી.
આભાર ગૌતમ માહિતી બદલ.